જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે એક માતા પિતા તરીકે આપણે કઈ બાબતોને સમજવી જોઈએ અને કઈ બાબતોને જીવનમાં ઉતારવી જોઈએ, આ વિશે થોડી ચર્ચા કરું. ઘણી વખત આપણે એક માતા પિતા તરીકે ઘણી બધી ભૂલો કરતા હોય, એના કારણે આપણું બાળક છે એ પ્રગતિ અથવા તો આગળ વધી શકતું નથી. તો ક્યારે ક્યારે આપણે શું ભૂલો કરીએ છીએ? ક્યારેક એવું બને છે કે માતા પિતા ખુદ જ પોતાના બાળકને પાંગળું બનાવી દે છે. એમને કોઈ પ્રવૃત્તિ, કોઈ કાર્ય કે કોઈ પણ આમ કહીએ તો પોતાનું કાર્ય છે ને એ જાતે કરવા દેતા નથી. દરેક કાર્યની અંદર, દરેક પ્રવૃત્તિની અંદર માતા પિતા છે એ બાળકને સતત મદદ કરતા રહે છે. તમે સતત આવું કરતા રહેશો ને તો એના કારણે તમારું બાળક છે એ પાંગળું બની જશે. આ બાળકને એકલું છોડી દો, ક્યારેક એમના કાર્યો, એમની પ્રવૃત્તિ એને જાતે પણ કરવા દો, જેથી કરીને એમને ખ્યાલ આવે કે આ કાર્ય આ રીતે થાય. સતત તમે ઘણી વખત જોયું છે, ઘણા મા બાપો છે એ બાળકોને લેસન ન થતું હોય તો એમાંય પણ મદદ કરતા હોય, પણ કરવા દો ને એને જાતે, જવાબો દેવા દો એને જાતે, જેથી કરી અને એક અનુભવી અને કેપેબલ અને તૈયાર બાળક બને. તમે આવું કરતા રહેશો તો એના કારણે નુકસાન છે એ તમારા બાળકોને જ જવાનું છે. આજે બાળકોએ શું કરવું એ બાળકો ડિસાઇડ કરતા નથી, પણ માતા પિતા અગાઉથી બધું તૈયાર કરી અને સીધું બાળકોના ભાણામાં પીરસી દે, જેથી કરીને બાળકોએ ઝાઝી કાંઈ મથામણ કરવાની જરૂર પડતી નથી. પણ આવું કરવાથી બાળક છે એ નબળું બની જાય, ક્યારેય એને પાંખો નહીં ફૂટે, એ ક્યારેય કેપેબલ કે અનુભવી નહીં બને. એના માટે એમને જાતે પ્રયત્ન કરવા દો, ક્યારેક જાતે દોડવા દો, પડવા દો, લાગવા દો, લોહી નીકળવા દો. આ બધી ઠોકરોના કારણે તમારું બાળક એક મજબૂત અને સક્ષમ વ્યક્તિ બનશે. અને જો આવું નહીં કરો ને તો એ બાળક છે ને પાંગળું બની જશે. અને હાડકાં તૂટ્યા હોય ને તો એને હાજા કરી શકાય, પણ એકવાર મન છે એ નબળું પડ્યું હોય તો એને ફરીથી સાજું કરી શકાય નહીં. ચાલો એક સરસ મજાની વાત દ્વારા તમને સમજાવું કે આનું શું પરિણામ આવે. એક વખત એક જૈવ વિજ્ઞાનના ટીચર હતા અને એ ટીચર પ્રયોગશાળાની અંદર પોતાના બાળકોને પ્રયોગ સમજાવી રહ્યા હતા. એના માટે એમને ટેબલ ઉપર કોસેટો મૂક્યો. કોસેટો એટલે કે એક લાંબુ ઈંડું મૂક્યું અને બાળકોને કીધું કે બાળકો, આ ઈંડું છે એ એટલે કે આ કોસેટો છે એમાંથી પતંગિયું બનવાનું છે. એટલે બાળકોએ પૂછ્યું કે એમાંથી કઈ રીતે પતંગિયું બનશે? એટલે શિક્ષકે સમજાવ્યું કે આ ઈંડું છે, થોડા સમય પછી એમાંથી સળવળાટ થશે અને ઈંડામાંથી એક ઈયળ બહાર નીકળશે અને ઈયળને પાંખો ફૂટશે અને પાંખો ફૂટશે એટલે પતંગિયું બનીને ઉડી જશે. એટલે બાળકોએ જિજ્ઞાસાથી શિક્ષકને પૂછ્યું કે આ બધી વસ્તુમાં, આ પ્રક્રિયામાં કેટલો સમય લાગશે? એટલે શિક્ષકે કીધું 4 કલાક જેવો સમય લાગશે. અને શિક્ષકે કીધું કે હું 4 કલાક માટે બહાર જાઉં છું, 4 કલાકની અંદર આ કોસેટાની અંદર શું શું ફેરફાર થાય ને એ તમારે નોંધવાના છે. બન્યું એવું કે બાળકો છે કોસેટાનું નિરીક્ષણ કરી રહ્યા હતા અને થોડી વાર પછી કોસેટાની અંદર સળવળાટ થયો અને એ ઈંડું તૂટ્યું અને એમાંથી એક ઈયળ બહાર આવી. એ ઈયળ બહાર આવી, એની અંદર ઘણું બધું લિક્વિડ એટલે કે પ્રવાહી હતું, એની અંદર ફસાઈ ગઈ હતી અને ઈયળ છે એ ઘણા બધા પ્રયત્ન કરતી હતી એમાંથી બહાર નીકળવાના. આ બધું નિરીક્ષણ એક વિદ્યાર્થી કરી રહ્યો હતો અને એમને થયું કે આ ઈયળ છે આટલા બધા પ્રયત્નો કરે અને છતાં પણ બહાર નથી નીકળી શકતી, તો ચાલ હું એને મદદ કરું. એને એક સાવેણાની સળી લીધી અને સાવેણાની સળીથી એ ઈયળને હળવેકથી બહાર કાઢી અને ટેબલ ઉપર મૂકી દીધી અને ઘણો સમય સુધી રાહ જોઈ, પણ એ ઈયળને પાંખો ન ફૂટી અને એમાંથી પતંગિયું ન બન્યું. એમાં શિક્ષક આવ્યા અને શિક્ષકે કીધું કે બાળકો, શું થયું છે? શિક્ષક તો આ બધી વસ્તુ જોઈને સમજી જ ગયા હતા કે શું પ્રોસેસ બની છે. છતાં એને બાળકોને પૂછ્યું એટલે બાળકોએ કીધું કે ઈયળ આવી રીતે ફસાઈ ગઈ હતી અને બહાર કાઢીને અમે રાહ જોઈએ છીએ પણ ઈયળને પાંખો ફૂટતી નથી. ત્યારે શિક્ષકે કીધું, ફૂટતી નથી ને હવે ક્યારેય ફૂટશે પણ નહીં. એટલે બાળકોએ કીધું કે કેમ? કારણ કે ઈયળે બહાર નીકળવા માટેનો જે સંઘર્ષ કરવાનો હતો, કારણ કે કુદરતી ક્રમ છે કે જો એ સંઘર્ષ કરે ને તો જ એને પાંખો ફૂટે, નહીંતર પાંખો ફૂટે નહીં. એ સંઘર્ષ તો તમે કરવા જ નથી દીધો, તો હવે ઈયળને ક્યારેય પાંખો ફૂટશે પણ નહીં. એટલે આ વાત ઉપરથી આપણે પણ સમજવાનું છે કે આપણે પણ આપણા બાળકોને ખરેખર સક્ષમ, કેપેબલ અને દુનિયામાં ક્યાંય અટકાય નહીં એવા બનાવવા હોય તો એને જાતે પ્રયત્ન કરવા દેવો પડશે. જો એ જાતે પ્રયત્ન કરશે તો જ તે આગળ વધી શકશે અને તો જ એ જિંદગીની અંદર પ્રગતિના પંથો છે એ સર કરી શકશે. બાળકોને જાતે ડિસાઇડ કરવા દો એને શું કરવું છે, શું નથી કરવું. અને આજના મા બાપોને ખાસ એક મેસેજ કે તમારું આઠમું, દસમું કે બારમું ભણતો હોય એ છોકરાઓને તમે મોબાઈલ આપી દો છે, ન આપો. શું કરવો છે એને? કંઈ ધંધો કરવો છે? નહીં ને, એને જરૂર નથી વસ્તુ શા માટે એને આપો છો? અને આપણે જોઈએ જ છીએ કે આવી વસ્તુ આપણે અગાઉથી આપી દઈએ છીએ, એના કારણે ક્યારેક આપણા બાળકો છે અવળા માર્ગે ચડી જાય છે અને ત્યાંથી એને પાછા લઈ આવવાને એ બહુ અઘરું કામ છે. એને જરૂર પડે તો તમારો મોબાઈલ યુઝ કરવા માટે આપો, એનો પર્સનલી મોબાઈલ, એના પર્સનલી આઈડી ખોલવાની અત્યારથી એને શું જરૂર છે? જો આટલું શીખી લેશું અને આપણા બાળકોમાં અનુકરણ કરાવશું તો ચોક્કસથી આપણું બાળક પણ સુધરી જશે. જો મારી આ વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો.